વિશ્વ આદિવાસી દિવસની ધાનેરા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ અને વિશ્વ આદિવાસી દિવસની આજે ધાનેરા ખાતે આદિવાસી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ધાનેરાના ખાતે આવેલ ગણપતિ મંદિરથી લઈ લાલ ચોક સુધી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં વિવિધ વાહનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે સાથે બાઇક રેલીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો બાઇક લઈને પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રાનું ધાનેરાના ગ્રામજનો દ્વારા વિવિધ જગ્યા પર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ કોઈ અણબનાવ ન બને તે માટે શોભાયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો. આદિવાસી ભાઈઓ દ્વારા ખૂબ જ ઉત્સાહભેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.